પીપલોદ ખાતે આવેલા ટીએન પટેલ સ્કૂલની ગલીમાં જૈન દેરાસરમાં કોન્ટ્રાક્ટના બે મજૂરો ધોળે દિવસે માત્ર ત્રીસ મિનિટમાં જ મુનિ સુવ્રત સ્વામીની સાત લાખ રૂપિયાની બ્લેક ડાયમંડની મૂર્તિ ચોરી કરી ગયા છે. દેરાસરમાંથી મૂર્તિ ચોરી થવા અંગે પોલીસ ફરિયાદ પણ નોંધાવા પામી છે. ઉમરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, પીપલોદ ખાતે આવેલા જૈન દેરાસરના કમિટી મેમ્બર અને બિલ્ડર દિનેશચંદ્ર ચંદુલાલ શાહે નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે પીપલોદના ટીએન પટેલ સ્કૂલની ગલીમાં આવેલા રિટ્રીટ એપાર્ટમેન્ટના કેમ્પસમાં શ્રી મુનીશ્વર સ્વામી રત્ન જિનાલય જૈન દેરાસરનું નિર્માણ કરાયું હતું. પાંચ મહિના પહેલા દેરાસરમાં પોલિશિંગનું કામ કરવાનો કોન્ટ્રાક્ટ રઘુનાથ નાયકને અપાયો હતો. દેરાસરમાં કોન્ટ્રાક્ટરના મજૂરી પાસે કામ કરાવતા હતા. દેરાસરમાં મુનિ સુવ્રત સ્વામીની ત્રણ મૂર્તિઓ મૂકેલી હતી, જેમાંથી અઠ્યાવીસમી ઓગસ્ટે બપોરે અઢી વાગ્યાની આસપાસ બે કારીગરે દેરાસરમાંથી ચોર્યાસી કેરેટ બ્લેક ડાયમંડની મુનિ સુવ્રત સ્વામીની નાની મૂર્તિ, જેની કિંમત સાત લાખ રૂપિયા થાય છે, તેની ચોરી કરી ભાગી છૂટ્યા હતા. તો ચોરી કરતા તેઓ બંને કારીગરો ત્રિનાથ ઉર્ફે બાબુના પરમેશ્વર મુર્મ અને લક્ષ્મીધર ઉર્ફે ચંદન મલિક સીસીટીવી કેમેરામાં કેદ થયા હોય. હાલ તો ઉમરા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.